જય મુરલીધર બધાને, કેમ છે બધાને? મજામાં મજામાં જ હો. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે. વાગી ગયા છે આજના 8:30, 8:32 થઈ છે. ભીહું પાવાનું કામકાજ ચાલુ કર્યું છે. ગાને પાઈ લીધી છે અને હવે ભીહું પાઈ હોય. અમારા બાજુ પાડેડા ભાઈ છે ને સાહેબ પીતા હતા. પીવાઈ ગઈ. ઓલી દૂધ પીધું હોય અટાણે અટાણા છાય હવે રાયડું ના દ્યો હવે. અને આ ભીહું પાય છે. હમણાં તમે રૂપારા થઈ ગયા હો. હા, સાહે રહી રહીને જો અસલ ના આવે. કામકાજમાં તો ભાણા બાકી છે મારે, બે કેન ને ચાના ઠામ ને એવું વિસરવાનું હે બધું, ને ગરમ પાણી મૂક્યું હે. શીકણા શીકણા હોય ને તે મજા ના આવે કયો, એટલા માટે.
ચાલો, ચા પાણી પીવાઈ ગયા છે, 9:30 વાગ્યા છે. ટ્રેક્ટર વાળા તો કાંઈક કાંઈક કરે છે, ખબર નહીં. જોઈ લ્યો મારી સુંદરી. એ ભગવાન, એક મિનિટનો વેરું નથી આવતું મને ગાઈસ. હમણાં હે ને પ્રોપર વિડીયો નહોતી બનાવી શકતી હું. આજ હું ફ્રી છું, કામે બધું જાણે થઈ ગયું છે. હવે લઈએ ટ્રેક્ટર વાળાની મુલાકાત કે કઈ બાજુ જાય છે ને શું કરે છે ને ક્યાંક જોડાવે તો છે સીપીઓ. હેલો, કઈ બાજુ જાઓ?
સામાન લેવા જાઉં થોડો પેલો ગામમાં પીડ્યો ને.
હા, ઓકે ઓકે. હું તો કહું મને લીધા વગરના નથી ને ભરિયા હારવા મંડતા ગુંજરીના.
ના રે ના.
ભાઈ ના રે ના, એવું કામ હું ના કરું કીધા. એકલો શું કરવા કરું કા? ત્યાં માથે ઊભા ઊભા ન્યા ન્યા બધું ગોઠવી લે ઉસું. વાહ.
હાલો, આવજો.
હા. હું તા કેલબો લેતી જાઉં, નકર પછી હે ને એમાં કઈ નક્કી ન હોય. એમાં ટ્રેક્ટર વાળા હે ને ગમે ત્યાં રિવર્સ મારી દે ને તે ભૂકો કર નાખે પાછા.
ગેસનો ચૂલો લેવા.
અમારે મહેમાન આવ્યા હે અને મહેમાન આવીને બાંધવા માંડ્યા હે.
મુકાવો પોલીસ.
હવે એ ખુદ જ છે.
છે આમાં કીને મારે કેવું?
સારું ને ગબલા? તો વાંધો નહીં. બે હારો બનેવી બાયતા. હવે આમાં મારે કેસ એ કીન પાસે કરાવવા જાવો?
જમાઈને તો મારવો પડે.
એમ નહીં, મારે કેસ કીન પાસે કરાવવા જાવો? મારા ઘરના માણસ ને મારા ભાઈ માર્યો.
ખૂણી વસર હોપારી જેવું.
આમાં કઈ થાય જ નહીં કેસ બેસ.
આમાં ના થાય મારાથી, હું કેવું કીને મારે.
મહેમાન હોય કે અમારે આ બાજુ લગ્ન કરવા આવ્યો હતો કે મારે બીનને ઘેર ઘુમરો મારતો જાઉં. પાછું ગુજરાતીમાં બોલે, બઈને વીને લાગ્યું ને કે બઈને વીને સંભાળ લઈ આવું, બઈને વીને. એને તો થોડોક ટાઈમ મળે ને તો એ અહીં ખંભાળીએ જ રહીએ છે, નોકરી કરે એટલે એ તો થોડોક ટાઈમ મળે ને તો એને બીનને ઘેર ઘુમરો મારે. એ તો તે અમારે માલ પાવાના જ થઈ ગયા હતા, પણ વાહિંદા બાકી હતા. પછી અમે ત્રણેય બીન બઈને ને ભાઈ તને ઘૂઘરા ખાધા, કા સા ના પીધો, કઈ નહીં, ઘૂઘરા ખાધા. એ મોકે ઘૂઘરા વાળા નીકળ્યા એટલે બાકી કે સા પી પી નહીં કે હું લગન થાય કો આવી કે સા તો કરતી જ નહીં. હાલો તો હવે આપણે વાહિંદા જ કરવા જોઈએ, તો આપણે જ કરવા જોઈએ. એમાં કોઈ આવીને એમ નહીં કહે કે હાલો હું વાહિંદા કરી દઉં, તમે ગા પાઈ દેજો એક, વાહિંદા ફટાફટ કરી નાખો. અહીંથી મોટથી પોદરા ઉપાડી દઉં એટલે તમારે ગા પાઈ અને સીધી અહીં બાંધી દેવાની. જો વાહિંદા કરી નાખ્યા બે બાજુના, ઓલ બાજુથી વાહિંદા કરી નાખ્યા ને એક તો રાળો રાડ થઈ છે હાવ, જાણી એમ થાય આખરી મલક દૂધ કરી દે હે એવી રીતની હાવ. મહેમાન વયા ગયા પછી વાહિંદા બાકી હતા, એ વાહિંદા બાકી હતા એ પૂરા કર્યા, ગાય પાય એ બધું કામ કરી લીધું. એની છે ને મને સા પાણી કંઈ કરવા નથી દીધા. મોઢું કે મીઠું નથી કરવું, ખારું કરવું તો હતી ધાણા દાર ને અંબે બીનભાઈ ખાધી, ઘૂઘરા ખાધા. આ બાજુનું કામ એ બધું પતાવી દીધું છે. માતાજી ઊભી ગયા છે ને હવે મારે દોવી છે ભીહું, કેમ કે થોડુંક હું વહેલું જ દોવા માંડું, પછી મારે બધું સેટિંગ કામનું થતું હોય ને એવી રીતનું જ. એટલે શરદી, એ કે મને શરદી થઈ એટલે મેં વળી આ ઊંઘવાનું આપ્યું. મેં કીધું તારું નાક ચોખ્ખું થઈ જાય એમ. હું હે હા, પછી બીજું બોલ. અરે એક તને છે ને પાણો મારવાનું મન થાય મને. જીમ આને ખીજાઈ ને એને હેને આને આને વધારે છે ને રાયડું દિયા નકટી.
अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।